અરે પૈસા
હો રંભા.
આપણા નટિયાન મેલીને હેડ્યા છે અને હારા કોઈ હાના ગુનું થઈ ગયું તો ગોમમાં બદનામી નહીં થાય આપણે?
હા હા, આ તો તમે લઈ લીધું તો હંગાત તાણે. તમને કીધું તું ના રવા દો હોય રવા દો, પડે રહેવા દો, તો તમે લઈ લીધા. તો
શું કરશું લ્યા?
ખોળવા તો પડશે તાણે. હું તાણ
એક કામ કરવું આપણે, હવે બાબુજીને ઘેરથી ઉઠાડી અને ખોળવા જઈએ આપણે.
હવે બાબુજીને લઈ લેવું.
લેવા જ પડશે કે યાર.
અરે રંભા, આ બાબુજી શું મોટી તોપ છે તો રેસને જઈને બાથે પડીને મહી નાખશી.
હા, પણ કોક તો કરવું પડે લ્યા.
શું કરશો તાણ તમે?
લેવા તો પડી, એકના ભલે બે ભેગા થઈએ ને તો બીક બીક ના લાગે કે.
હાર તાણ હેડો લઈ લો તાણ હવે બાબુજીને તાણ હેડો.
હારું હેડ, તું હેડ, આપણે લઈ લઈએ હેડ.
હા લઈ લો. હાર જોઈએ છીએ બાબા, હવે બાબુ એના બાબુજી શું કરી છે જોઈએ છીએ હવે તાણ. અરે રંભા, આ બાબુજી ઊંઘમાંથી ઉઠશે યાર.
હા હો હો, ઉઠી કેમ નહીં ઉઠી?
એવું લેજો લેજો, ટોકો પાડજો બા રંભા, જલ્દી ટોકો પાડજો તમે.
હા, હું હા ટોકો પાડું મારું. અરે બાબુજી, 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 એ બહાર આવજો,
હા, કોણ આવ્યું છે લે?
એ બહાર આવજો. અરે બાબુજી, અરે ખોલો કે ઝડપી ખોલો યાર.
કોણ છે લે?
અરે બાબુજી,
હા,
તમારું કોમ પડ્યું છે મારે.
ઓહો રમાજી, આટલા મોડા મારા ઘેર તમે કેમ પધાર્યા છો?
હા, તમારું કોમ પડ્યું છે મારે.
હું કોમ આવ્યું કહો?
એટલે આ એક ડખો છે યાર,
હાનો ડખો થયો છે?
પેલો નટિયો ખોવાઈ ગયો છે અમારે.
નટિયો ચોથી ખોવાઈ ગયો?
હવે અરે બાબુજી, અમે ખેતરમાં જતા હતા અને નટિયો પેલા ઝોપામાં કોઈક પીન પડ્યો હતો.
હા,
અબે તેરે નામ કા કુત્તા પાલુ. રોંભા, આ ઉભા ઉભા હુઈ રહ્યો છો ને આ હું રેસના મારવા જતો હોય, તમે લઈ લેતા હોય એના અંગાત.
અરે બાપુજી, અરે યાર તમે તો ઉભા ઉભા હોઈ જાવ તો શું છે આ બધું?
તમે નટિયાની કોઈક વાત કરતા પેલા મને કહેજો બરાબર.
નટિયા અમે ખેતરમાં જતા હતા ને, એટલે નટિયો એક પીર લોબો થઈને પડ્યો હતો.
હા.
એટલે અમારે હારી થોડી બીક લાગી કે ઓને કોક જનાવર બનારો ફાડી નાખશે, તો અમે હંગાત લઈ ગયા.
બરાબર.
ખેતરમાં અમે હંગાત ગયા અને અમને ઈકણ રેસ ભટકાઈ ગઈ.
પછી
પછી નટિયાને મેલીને અમે આવતા રહ્યા. અરે બાબુજી,
એ ભાઈ તું હુઈ જજે, જઈ જજે, જા મોય જઈને હુઈ જજે.
અરે એ પછાજી, એને ઊંઘવાના લઈ જવા દે યાર.
તારા હું યાર આ 1.5 કલાકથી કરી રહ્યો છે આ ભાઈ.
ના ના, એને પણ લઈ તો જવું પડે હંગાત.
રોમાજી તો મોનથી બોલો યાર, મોનથી બોલો ના, પછલા સમજાઈ દો તમે, નક્કર એક જ થાપે ગોઠિયા ખાતો ફરે પાછો.
હા હા, એ ગોઠિયા ખાય ને તમે ગોઠિયા ખાઓ.
ઓવો પાછો
આ હેડવાના ઠેકોણા નહીં, ઉભા રહેવાના ઠેકોણા નહીં, અને આવું થાપો મારતા આવી રમવા જોજો.
હવે યાર એમને મારે લઈને જે રીતના જવાના?
આ તમે લઈને આયા છો મને કે બાપુજી લઈ લઈએ હંગાત.
તો જાવું છે. એ રોમાજી ચો જવાનું છે?
હા, નટિયાને ખોળવા
અરે નટીઓ તો હાલ મારા અંગા દારૂ પીને ગયો છે યાર.
તમારે પહાડ આવે
હમણાં જ દારૂ પીધું, 15-20 મિનિટ થઈ જાય.
તો જોજો એ રહ્યો.
રમાજી એક કામ કરો, પેલા પંચાયતમાં મેં પાર્ટી કરી હતી કે એ જોવો તમે, એ હુઈ રહ્યો હોય, મેં એને ઉઠાડ્યો પણ એ ઉઠતો જ નતો.
હા હા હા, પણ ઈથી તો અમે લઈ ગયા હતા એને યાર.
એટલે એના પછી તમે લઈ ગયા
હોવે, અમે લઈ ગયા હતા ઈથી તો યાર.
તો પછી તો જવું જ પડે, પછી એને ફોડવો પડે આપણે.
હે, અગર 85 તો પાર્ટી કરીને તો પડે તો લોબો થઈને પડે પાછો.
એમ થાય તો મેં એને ઉઠાડ્યો, પછી ના ઉઠ્યો, પછી હું એ ઘેર આવીને ઉઈ ગયો તો યાર.
હા,
એ ફૂલ પી જતો, એ ફૂલ પી જતો ને તમે ફૂલ પી જતો.
તાણ યાર શું કરે, ઇંગ્લિશ લાવેલો આજ તો
એટલે હાફ લીધો તો કે આખો ફૂલ લીધો તો?
આ આખું થઈ ગયું હું તો.
આ તો તાણા પેલું દેશી ગંધાય છે તાણ તમારા પાસે તો ચોથી ઇંગ્લિશ આવ્યો હતા.
આ મને તો લાગે પેલા 20 રૂપિયા વાળી પોટલીનો પાવર નહીં યાર.
રોમાજી વી વાળી નહીં યાર, 450 રૂપિયાનો હોલ લાવેલો.
એ સર રંભા,
સ્પેશિયલ લાવ્યા હતા એટલે જ તમારે વધારે ચડી ગયો
ઓહો
એ રંભા, એ બધી માથાકૂટ છોડો, જે કરવાનું એ કરો કે યાર, આપણે પેલું જવાન છે એ કરો
ભાઈ. બાબુજી લે હજુ
હા
પેલા પેલા.
તમે અડધો કલાક નટિયા ખોલવા જવું ચાલો.
લે
પણ આ હા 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 યાર, હા તો હેડો યાર, તમે તો મન ભય પાડો એમ કરી રહ્યા છો.
ચમ યાર, આ તો મેં તમે માં જોજો, માં ચપ્પલ પહેર્યા જ નહીં.
ચપ્પલ નહીં, તમે તો કોઈ નહીં પહેર્યું નાખા.
આ તમારું ધાબળું બાબળું તો યાર મેલો, આ ધાબળું તો લઈ જવો પણ.
હવે હું રોમાજી લઈ લેવા જો કે યાર ઠંડી બંડી લાગે પછી ઓઢવા થાય કે.
અલ્યા ના ના, લઈને બધું ચો ફરશો યાર? ના તમે રાખી દેજો ને બૂટ ને ચપ્પલ પહેરતા હોય, જે પહેરવાનું હોય તમારે બૂટ પહેરવાના તો હોય ને ચપ્પલ પહેરવાના તો હોય.
હવે ઉભા રહેજો ને, જતા ના રહેતા.
હા નહીં જતા હોય ઉભા છીએ અમે.
અરે પછા પણ ધોતીનો ટેકો નહીં, પગનો ટેકો નહીં, શું કરશું?
બરોબર. આ એને તો લાગે છે આપણે ઉપાડીને જ લાવવું પડશે.
લાગે તો એવું જ છે મને, પણ લઈ તો જઈએ.
મને એકના તો મેલીને આયા છે ને, બીજાને મેલીને ના આપવો પડે સારું છે, મને તો એવું જ લાગે છે.
સારું મને એમ તો છે લે.
ઓહો, આ લઈ તો લઈએ છે પણ માથે જ પડવાનું છે મને લાગે છે એવું કથા તાણ.
એવું સારું યાર, જોઈએ હું થવું, બીજું શું કરીએ કે.
હા તો લઈ લો તાણ, તમારે લઈ લેવાનું છે, મારે તો હેડવાનું જ છે, બીજું શું કરવાનું છે? તમારે પાછળ પાછળ મારે ફરવાનું છે.
એક તો પોટલો હંગાર હતો જ, અને એ માથે પણ બીજો એવો જ પોટલો હંગાર થયો.
અને આ બીજો તૈયાર થયો છે. હા હેડો તાણ, લઈ લો તાણ. અરે આવ્યો છે પીને આવ્યો છે બધો પાછો. એટલે બાબુભાઈ પીને આવ્યો છે હું?
ઓહો યાર, ઓહો પાછી લગાવી લીધું એ.
ફેર પીને આવ્યો તમે તો તમે હંગાત લઈને જ આવો છો હંગાત હું એવું?
હું તો ઘેર જ રાખું છું. આવો લેડો સર સે સે બાજુ જવાનું રાખો એમ કહો.
પેલા પંચાયત અમે જઈએ.
ઈ તમે રેસ તો જ મેં જોઈ ના નક્કી ચો નાખીને આયા હતા એમ કહો.
અરે રેસ્ટો યાર, અમે ખેતરમાં પોણા ગયા હતા, નીકળ પાડી હતી. અરે બાબુજી, આ પેલું ઘર તો બંધ કરો યાર તમારું.
હા રોમાજી. ઓહો રોમાજી, તમારું સારું થાય, ભગવાન તમારું ભલું કરે. દરવાજો ખુલ્લો રહી ગયો ને.
અરે બાબુજી, હું તો હવનું ભલું જ કરું છું, પણ બધું મારે બોલે જ પડે છે.
હા, બાથરૂમ ભરી દારૂ મેલ્યું કોક લઈ જાય તો હમણાં.
અરે પટલા,
અરે બા,
આ તો સારું કે હું બાથરૂમ ભરીને દારૂ ભરીને લાવું છું કે
એટલે ભાઈ દારૂ ઘર તાણ શું હોય એ જો, બીજું તો શું હોય તાણ?
લેરો
આખું બાથરૂમ ભરેલું. હા
તાણે ભરેલું હ ભાઈ, મને એ ખબર નહીં, એ ક્યાં છે તો ભરેલું હ.
અલ્યા હેડો યાર, હું તાવરા જોયો છે, હેડો જલ્દી હેડો.
હારું હેડો.
અરે રંભા, આ યન પકડો યાર, ભય પડી એમ કરી છે, હું એકલો તો ભાડું યાર યન.
હા અલે આ પણ કેટલું પકડી રહ્યું યાર હું એ
એટલે તમે તો છૂટા ફરો છો, તો પકડ્યો છે યન યાર.
રોમાજી, એ રોમાજી, આ પંચાયત આવી ને જોતા હોય એના પાછળ નટ્યું.
તો અમારે લાકડું પકડું કે ના પકડું? હા હોવ.
અમે બે ઈ પાર્ટી કરી હતી ને, ઈ પીન પડ્યો હોય.
અલે બાબુજી, એ પાર્ટી કરે એના પછી તો ઓય પડે તો એથી તમે હંગાત લઈ જાય ને તાણા, એથી તો ઓય પડે તો રે,
હા ઓય પડ્યો તો એથી તમે લઈ જતા એમ
એથી તો અમે લઈ ગયા હંગાત અમારે.
ક્યાં હેતરમાં જઈ ગયા હતા?
અમે આ બાજુ કોઈ ગયા ખેતરમાં, અમારા ખેતર છે ને આ બાજુ, ઈકણ ગયા અમે પોંચ કરવા, તો એ જ જવું પડે.
ઓય હા તો લેડો પછી.
તો હજી તમે લઈ ગયા હતા.
હા હેડો. એ રેસ છે પાછી?
અરે રેસ એટલે વાત થોડી દે એવી હતી, પણ શીખર હાલ તો શક ને ખબર નહીં.
રેસ ના ખબર નહીં, આ બાબુ રો છે પાછો ભમાઈ નાખું બકરી.
મેં બાબુજી, હું એ એટલી મોટી ફોગ જ મારતો હતો.
હા તમે અલગ છો, ઓરિજિનલ ફોકાઈ વાળો છો, હું તો એના સગાઈ ગાલું.
હે આ વળી બીજા આયા જો, વાહ વાળા બીજા આયા.
જોઈએ જોઈએ હેડો તા.
અલ્યા ચિત્તે માર માર, પેલો બાજુ બંધો છે, ચિત્તે માર લે માર.
અરે ઉભા, મારું મારું.
અલ્યા માર માર જલ્દી.
અરે રિવાઈવ કર, રિવાઈવ કર જલ્દી.
હા માર માર, પેલો રિવાઈવ કરું છું. ઉભો ઉભો, પેલા મને માર લેવા દે, ઉભો. આ હારા બુદ્ધલે મરી નાખ્યો પહાડ રહીને.
અલે હું એક નોક કર્યો, તું એ કર્યું.
હા રમતા આવડતું ના હોય ને વળી રમવા આવી ગઈ છે અમારા અંગાત.
એટલે આ કોણ છે લ્યા?
અરે રોભા, આ મારા વાળો નહીં પેલો ચેત્યો?
હા, એ જ લાગે છે મને ને પેલો ગોડીયો છે.
અરે ચેત્યા, એ ચેત્યા, અબે તેરે નામ કા કુત્તા પાલુ, તને ઘેર રહેવાનું કીધું તું ને?
અરે મારે કાકા ઘેર કંટાળ આવતો હતો તમે.
આ બધા છોકરા વાદે ઘેર જા હેડ, તું ઘેર જજે, ઘેર જા હેડ. આ બધું બંધ કર બધું.
તમે પોઈન્ટમાં જો.
એ ઘેર જા લે તું, હેડ તાર ઘેર જા, તું એ ઘેર જા લે હેડ.
અરે પસાજી, આ તો નટુજી વાળો નહીં?
હરંબા એ રે એ છે
અરે પૂછજો પૂછજો પૂછજો, કોનું છે, કોનો છોકરો છે? પૂછજો, નટુજી વાળો જ લાગે છે મને તો.
યુ.
હવે પૂછજો ને પૂછજો.
અરે એ છોકરા, તું નટુજી વાળો છે લ્યા?
हम वो बेताज बादशाह है जो नटू जी के लड़के के नाम से ओळखाते हैं. તમે એ બધી વાત છોડો, તમે મારા કાકાને જોયા હતા?
તાર કાકો પેલા એકણ પીન પડ્યા હતા ને તો મૂન રોમોજી હંગાત લઈને જતા.
એવું
અલ્યા હું વાત કરું, તાર કાકાને તો રેસ ફાડી કાઢી છે. હું
સાચું છે મકા?
તાણા હું અલ્યા હેતરમાં અમે પોણતમાં લઈ જતા ઈકણ.
તો યન તો બાબુજી અંગાત લઈ ગયા હતા.
એકડ એકો બગડ બે બગડ ચારો
હઈ હઈ, પેલો બાબુ તો એકલામ બેસી ગયો પાછો.
હય હય લો, આ તો કોક એકડી બોલે છે ને કોક ઘડિયા બોલે છે ને આ બધું ચોથી આવ્યું પાછું?
નવ એક નવ.
બાબુ કાકા તમે પોસરો ભૂલી ગયા.
ભૂલી ગયો. પોચડ પોચ. સાહેબ મારતા ના હો, સાહેબ મારતા ના હો, મને મારતા ના હો.
પસા કાકા ના હોય તો તમે સાહેબ બની બે થાપો કોણ વાળી સોરો કે બરોબરની
પણ ઈ મને ચમ એમ કરે છે તું? હા ખા કે પણ હા ખા, એને હું ભણાવું છું તું જો ખાલી.
રંભા જોવો કે કેવું કરી ગયું.
હાલ હું એને ભણાવું છું, કેવો ભણાવું છું.
આ તો ભણાવ કે તાણે જોકો
પણ ઈ ધક્કા તો ના મેલ.
એ રોમાજી, લેડો કિલા પેલી ભેંસ મારું લાલ જોવા છે પાઈ તમે.
હા, પેલા મારી તું વાતો પર તું આ એકડી બોલવા આવ્યો છે એટલે તું અમારા અંગાત આવ્યો છે લ્યા.
હા ની એકરી બોલાવો છો તમે.
આ તું હાલ એકડી ને બગડી ને તગડી ને કોક પોચડી કરે છે ને તું લ્યા.
એ રોમાજી, એકરી બેકરી જઈ તેલ લેવા.
હા હા
તમે પેલા મને મોનથી બોલાવો હોય યાર.
હા, તો વાંધો નહીં બાબુજી, લેડો અમારા અંગાત હેડો બસ.
તાણ હું કોઈ દા સારા નહીં ગયો, કોઈ દા સારા ભારી નહીં, તમે મને એકરી બોલાવો છો યાર.
પણ હાલ તમે તો ઊંઘતા ઊંઘતા એકડી બોલો છો ને, એ તો હતી આવડે તમને એકડી તાણે
એવું હતું.
ઈ યનમાં કાકા આખો દાડો પોટલીઓ જ પીધી છે.
એવું?
ઓવા
ના ના, હેડો તમે ભાઈ બાબુજી, તમે અમારા અંગાત હેડજો.
હા હા હેડો.
એ મારે નથો પીવો ને નટિયા એ મને પાયો રે, મથરો દારૂ રો મેકે છે.
એ મેકે પછી મેકારજો, પેલા મારા કાકા નો ઉભો કે યાર.
તા કાકો લેડો તો ગણશો, મને ખબર નહીં.
ઓહો રોભાઈ જોતી મકાશી એડો વતાડો આમ.
હવે એને તો આ નટિયાએ પાડ્યો છે, એમ તો નાઠવા માંડ્યો છે.
પણ લઈને તો યાર તમે કે હું લઈને જોતો ને યાર.
તો પીન પડ્યું હતું કારણ કોક એક જગ્યાએ, એટલે ઉપર સારું કર્યું અમે તો.
એટલે ભાઈ અમે નહીં લેતા નથી હો, એ હંગાત થઈ ગયો તો ભાઈ.
તમે અમને એવું કીધું કે હું અંગાત લઈ ગયા તા અમે બે બે.
એ હંગાત થઈ ગયા તા, અમે ના કહેતા હતા ને, એટલે હંગાત થઈ ગયા તા.
એવું
હવે
તાળા હું તાળા હું હા પૂછી લો, હા પૂછો.
સાચું કહો છો ને? હું પૂછું છું એડો મને બતાડો પેલા. હા એડો એ બાજુ હતા અમારા કાકા, મારા કાકા યાર.
તારા કાકા તો પાછળથી કોઈક અવાજ આવ્યો હતો ને, અમે તો એકડ મૂકીને આવ્યા હતા એને.
હા
એકડ મૂકીને અમે તો પટ્ટી મારી ગયા હતા.
તો હેડો તાણે વતાડો તાણે ચીમકા હતા.
એટલે આ ઓને તો ચડી ગયું છે, પણ તને ચડી ગયું છે હું.
એ રોમા કાકા, એ
એવું ના હોય યાર, હું પકડું છું યાર.
હા
રોમા કાકા, તમે તો કોઈ માણસ છો યાર.
એમ યાર.
આપણા ભાઈને યાર એ મેલીને આવતું રવાય.
અલ્યા પેલી રેચે ફાડી ખાતા હતા અમે, એટલે પરપટી મારી હતી અમે.
તમે બે હવે દારૂ પીવાનું બંધ કરી દો.
હા લે, કોણ છે લે તું?
નટુજી નો છોકરો
પીવાન બંધ કરવા વાળી આ તો એ સત હું હેડું છું, નકર કોઈની તાકાત નહીં મને હેડાર પાછો. લે હેડો પેલા પેલી રેસના ખાલી ના બમાવતા બાબુરો નહીં.
હા હેડો પત્તી ના મારતો હો.
અરે ના મારું.
હું જોઉં છું ને હમણાં.
અરે આ રોમાજી,
હું છે પસાજી તમારે?
હમણાં તો તમે ફાડતા હતા ને હવે બીજો આવ્યો છે.
એટલે તો હંગાત લાવ્યો છું હું.
જોઈએ છે શું કરે છે હવે.
હમણાં ખબર પડે.
હમણાં દૂધનું દૂધ ને પોણીનું પોણી થઈ જાય, હમણાં જોઈએ છે.
આ બધું દારૂ છે ને,
એ ના ઉતરી જાય તો મને કહેજો હાલ.
જો પરપટી ના મળે તો કે છે મને.
હા
એ ચમ ઉભા રહ્યા છે? હેડો કે મારા કાકાને જલ્દી ગોતો.
હા હેડો હેડો, ગોતવા જ આવ્યા છીએ અમે.
આ નવાઈ નું હંગાત આવ્યું છે. હમણાં હંગાત પહેલા આવ્યો તો ખબર પડે કાકાવાળી.
એ ગોડિયા, તું મને મેલી દે, હું કોઈ અપંગ નહીં, તું મને પકડી રહ્યો છે, છોડ દે.
એ તો હમણાં ખબર પડી જાય ને. હજુ તો હજુ તો
હવે તમે યાર હમણાં આ રાયડા ને મોય ગોલમ દેખાઈ જાઓ.
હું કોઈ અપંગ છું, તું મને પકડી છે, છોડી દે.
અપંગ નહીં, તમે પોટલી છો.
પોટલી નહીં, થોભલો ગાલ દીધો સાખો. આ બાજરી કને ભાઈ છે લ્યા?
બાજી છે.
શું છે?
બાજરીમાં ડોહાય વાય છે.
એવું છે?
ઓહો, અને એ જોયો છે પેલા કબ્રસ્તાનમાં
મસ્ત, અરે મસ્ત બાજરી છે હો ભાઈ.
ઓ ફૂલ આયા છે ને, કેવા આયા છે જો ખાલી, પીળા પીળા ફૂલ આયા છે.
ઓહો,
આ પેલી વી વાળી પોટલી કરી રહી છે એટલે આ બાજરી દેખાય છે.
અલે નટુજી, ઓ નટુજી, અરે નટુજી, અરે આ સીધા આટલા.
તો થયો હાર્યા.
શિખર ચો જ્યો ભાઈ? આટલામાં તો દેખાતું છે નહીં ભાઈ. રંભા, આટલામાં તો ચો દેખાતું છે નહીં યાર.
હા. હા, તો કરશું ભલા આપણો આનંદ. આ તો ઉપાધિના પોટલા કર્યા છે, હંગાત લઈને ઉપાધિ પોટલા છે, શું કરવાનું ત્યાં?
આ તમે એક માથે કરી છે બધી રાત જોજે.
અરે એ તો માથે કર્યું છે, કોઈ બીજે એવો આવ્યો છે હાથમાં મારા તો.
શું કરશું કહો?
હા, ખોળું જ પડશે યાર.
અલે હેડો કી લ્યા, સમ ઉભા રહી ગયા છો યાર.
હેડો, આ ના હોય તો આ પેલા પંચાયતના પાછળ ચોક પડી રહ્યો હોત, પીન ઈકણ જતો રહ્યો હોત કે બીકના મારે ચોક પડ્યો હોત. હેડજો, ઈકણ જોઈતા આઈએ.
જોવા જવું.
હેડજો તમે, હેડો હેડો.
સારું હેડ.
પેલા ઓટલા પર ના હોય, હોઈ રહ્યો હોત ચોક પડીને.
સારું હેડો હેડજો, હેડો એક મિનિટ હેડો.
હેડજો, હેડો. આ હોય થઈને ચડી જવું, પાલી કૂદી જવું.
મારે ધોતી વેટાઈ નહીં જાય
અરે મારા તાણ ધોત્યું છે કે ચડી જવું,
અને પછી પેલા તે રીતના ચડાવવાનું.
ધોત્યું અધ્ધર કરીને ચડી જવું એવું હોત.
રોમા કાકા, બાબુ કાકા તો હું હે ને આ ઉના ઉપર ચડાવું છું. પછી પેલા તમે ચડી જાઓ, પછી હું તમને કહું ને તો હાથ ખેંચજો ખાલી.
સારું હેડ, અમે વથીને ચડી જઈએ છીએ બે જણા.
સારું હેડો, હું અહીંયા તો ચડાવી દઉં છું, પેલા તમે ચડો હેડો.
ચો ચડાવો છો લ્યા, સીડી તો લાવો રોમાજી, ચો જ્યાં.
સીડી તો તમે ને મારા કાકાએ ચડાવી દીધી ચાંદની.
અરે ચેત્યા, તું ઉપર ચડી જા અને અમારો હાથ પકડે અને અમને ખેંચ, હાથ પકડીને ખેંચજે, અમન ઉપર ચડી જા. પછી તમે પહેલા ચડો હેડો.
હું ચડું પેલા?
લાવો કાકા,
હા, તમે પહેલા ચડો.
હાર તાણ હું ચડું છું હો. એટલે સંભાળજે.
અંબાઈ ચડજો, અંબારી
હા.
લે આવો મારો હાથ ત્યાં તું હેડ.
લાવો રંભા,
અલે ઉપર લે.
અંબાઈ ચડજો. લાવ હાથ લાવો.
ના ના, હવે તો લાકડી છે મારા પાસે તો.
તમારા કાકા નહીં ચડી શકતા અને ઉતરી શકતા નહીં.
આયરા તો ચડી જા, હવે આપણે એના મોઢા જોઈ રહેવાના.
હા લે, હું ચડું છું હો.
ઉભા રહો, તમે પાડશો, ઉભા રહો, હું ચડું, ઉભા રહો. લાવો હેડો.
લે ના આવો, હું ટેકો કરું. લે આ
એકલા એકલા આગળ નાહી જાય તો ટેકો કરાવો છો.
ઉભા રહો, હું તમને ટેકો કરું છું. ઉભા રહો, ચડી ગયા, હાથ પકડો યાર મારો.
ચડી જાય, રહેવા દો.
હવે તો ચડ્યા નથી પણ હવે ઉતારવાના એ લોચા છે. ભાઈ કમર મારે ખભા બેસી જજો. ઉભા, મારે ખભા બેસી જાઓ. ઉતરી ગયા ને?
બાબુ કાકા પકડું.
ના હવે ચાલશે.